જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે જઈશું shivghat, જે વોટરફોલ છે. આહવાથી થોડા કિલોમીટર દૂર છે, રોડ ઉપર જ આવે છે. કશું જોવાનું છે નહીં, બસ સફરની મજા માણવાની છે. તમે જોઈ શકો છો, આપણે આહવામાં એન્ટર થઈ ગયા છીએ. આહવા અહીંથી સાત કિલોમીટર જેટલું દૂર છે હવે ફક્ત. આ એક ભાઈબંધ છે, સામે પડી અમારી સ્પ્લેન્ડર બાઇક છે. અને જુઓ, મોન્સૂનની આ અમારી પહેલી રાઈડ છે. આવનારા સમયમાં કેટલી રાઈડ કરવાની છે, એટલે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવે નકરી રાઈડ જ કરવાની છે. બાઇક અમારી પડી છે. અને તમે જ્યારે પણ આહવાથી, વઘઈથી તમે જ્યારે પણ ડોન હિલ સ્ટેશન જાઓ, મહારાષ્ટ્ર જાઓ, ત્યારે shivghat વચ્ચે આવે છે, એટલે ત્યાં રોકાવાનું ભૂલતા નહીં. સરસ મજાનું નાનકડું મંદિર છે. તમને રસ્તામાં બતાવીશ અત્યારની અપડેટ કે કેવું વાતાવરણ છે. વાતાવરણ અત્યારે વાદળછાયું છે, પણ વરસાદ પડ્યો નથી. આ રોડ ઉપર આપણે જવાનું છે, હું તમને બતાવીશ. જોડાયેલા રહેજો, મજા આવશે. જુઓ મિત્રો, આ છે વઘઈવાળો રોડ. વઘઈથી આહવા જાય. હવે અહીંથી ડ્રાઈવર ચેન્જ થઈ ગયા, આ ભાઈ આપણો ચલાવશે. અને વરસાદ આવે તો સારું, આવે એવું તો લાગે છે, પણ હવે રામ જાણે. જો, સરસ મજાનું વાતાવરણ છે. આજ રવિવાર છે, તારીખ કેટલી થઈ છે? એકવીસ બાવીસ તારીખ થઈ. નર્મદાવાળે બસ નીકળી. તો મિત્રો, આજના વ્લોગમાં ખાલી રસ્તો જોવાનો છે અને તમને નાનકડો વોટરફોલ બતાવીશ. વોટરફોલ નાનો છે, એવું નાવા દેશે કે નહીં આગળ જઈને ખબર પડશે. પણ તમે આજુબાજુનું વાતાવરણ જુઓ. જુઓ, વઘઈ વીસ કિલોમીટર, વીસ કિલોમીટર કાપી નાખ્યું છે. થોડોક ફોટોગ્રાફી કરીશું, તમને બતાવીશ, આગળનું પણ બતાવીશ. જોડાયેલા રહેજો. તો ફાઇનલી મિત્રો, ભગવાન ને હમારી સુન લી હે ઓર ये વરસાદ ચાલુ હો ગયા ભાઈ. ત્યાં ગાડી અડી અને વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, જુઓ. તો ફાઇનલી મિત્રો, ઘાટ ચાલુ થઈ ગયો છે, shivghat. તમે જોઈ શકો છો, વાંક વળાંક ચાલુ થઈ ગયા છે. થોડોક ભયંકર રોડ છે, બાજુમાં પથ્થર છે. હજી આ મોન્સૂનની શરૂઆત છે. આહવા પાંચ કિલોમીટર દૂર. જો બોર્ડ માર્યા છે, વાહન ધીમે ચલાવો, ઝાડવા પડે એવું છે, એટલે ક્યારે પણ આવો તો હેલ્મેટ જરૂર પહેરો રાખવો. આ બધે બાજુ બાજુમાંથી, સાઈડ સાઈડમાંથી નાના નાના ધોધ પડતા જ હોય છે, પણ અત્યારે હજી એટલો બધો વરસાદ નથી. જુઓ નીચે, આજે નીચે છે ને અહીંયાથી પાણી ઉતરે અને આ સાઈડ સામેની સાઈડ નીકળે, એટલે રોડ ઉપર પાણી ન બને. એટલે સરકારનો રસ્તા બનાવવાનું કામ સરસ છે. જો એક સાઈડ છે આવી ખીણ, જુઓ. બસ બસ હાથથી આવી ગયો. તો ફાઇનલી મિત્રો આપણે shivghat પહોંચી ગયા. જો ઘડીક ઘાટ આવે પછી તરત જ તમે બે મિનિટ ચલાવો ને તે આવી જાય છે. આ shivghat જો મહાદેવનું મંદિર છે અને અત્યારે આટલો ધોધ ચાલુ છે. આ બધા અહીં બાઇકરો છે ઊભા રહે. ડોન હિલ સ્ટેશન જાય ત્યારે આ જગ્યા ઉપર ઊભા રહે. જો આ હવા પાંચ કિલોમીટર બાકી રહે ને ત્યારે આવે છે આ shivghat. એટલે ડોન જાઓ ત્યારે અહીં ઊભા રહેજો, ફોટો ફોટો પાડજો. આપણે નજીક જઈએ હવે. એ હનુમાન દાદા જુઓ, સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર છે. અહીં ભોળાનાથ, જો આવું શિવલિંગ છે. જો રસ્તાની ધારમાં જ મહાદેવનું આવું સરસ મજાનું મંદિર છે. ઘાટ, એને shivghat કહેવાય. જો ઓટોમેટિકલી ઉપરથી જ પાણી પડે છે. ચેનલ ઉપર મિત્રો નવા હોય તો ઘંટી દબાવીને સબસ્ક્રાઇબ કરી દેજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. જો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ઓટોમેટિકલી પડે છે. જો શિવલિંગ ઉપર ઓટોમેટિકલી પાણીનો અભિષેક થાય સીધો જ. છે ને ભાઈ જોવા લાયક મહાદેવની કૃપા. અહીંયા બહુ પડશે ને વિદ્યા પછી નહીં આવવા દો.
યા જે ઓલા બધા ધોધ મેકે ને ચાલુ ચાલુ વરસાદે જ પડતો હોય, ફૂલ વરસાદ પડે ને એ બધું ફૂલ થઈ જાય. જો આ રસ્તો છે, અહીં ધોધ, અહીંયા મહાદેવનું મંદિર. બધા શિવઘાટનો વિડીયો મેં કે જો આટલો જ ધોધ પડે છે રિયલમાં. વરસાદ ચાલુ હોય ને એટલે ફૂલ ધોધ હોય, એટલે બધાને એવું લાગે ફૂલ પડી ગયો, એવું નથી ભાઈ, હજી વરસાદની શરૂઆત થઈ છે. વરસાદ સારો પડ્યો પણ એટલો બધો સારો નહીં. જો આટલો વરસાદ છે, સામે રહ્યું મહાદેવનું મંદિર. તો મિત્રો આહવા પહોંચો ને પાંચ કિલોમીટર ત્યારે જ આ સરસ મજાનો આવો shivghat આવે છે. સામે રહ્યું એ મહાદેવનું મંદિર, એના દર્શન કરી લેવાના અને બાજુમાં ધોધ છે ત્યાં ફોટોગ્રાફી કરી લેવાની. તમે આવશો ત્યારે આ ધોધ વધુ પડતો હશે. એટલે આટલો પાડીને જવું જ છે.
શેમ્પુ લઈને વાળ થોડા ધોવા પડે, ચીકણા ચીકણા વાળ લાગે.
હાલો તો ફાઇનલી મિત્રો શિવ ઘાટે મહાદેવના દર્શન કરી લીધા ને થોડોક ધોધ પડે છે નાનકડો, પણ તમે જ્યારે વિડીયો જોઈને આવશો ને ત્યારે ધોધ મોટો પડતો હોય છે. હવે આપણે પાછા છે ડોન. ચાલો હવે આ રે આપણો બાઇક, અહીંયા આવો ને એટલે ફોટા ફોટા પાડી નીકળી જજો.